નવા શૈક્ષણિક સત્ર શરૂ થવા પહેલા જરૂરી ડોક્યુમેન્ટ મેળવવા સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર લાંબી કતારો લાગી છે. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉચકી રહ્યા છે. છ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા છે. સુરત જિલ્લાના કલેક્ટરે સિટીના તમામ પાંચ જનસેવા કેન્દ્ર ઉપર આવક સહિતના દાખલાઓ માટેની ઓનલાઈન પ્રથા બંધ કરવા નિર્ણય કર્યો હતો. કલેક્ટરે કહ્યું હતું કે ટાઉટો પાસે લોકોને ન જવું પડે અને ઝડપથી દાખલા મળી જાય તે માટે વ્યવસ્થા તંત્ર સેટ કરી દેવાયું છે. દરેક જનસેવા કેન્દ્ર ઉપર અરજદારે જાતે જવું પડશે, તેમને દાખલા માટે ટોકન આપવામાં આવશે. આ નિર્ણયના કારણે માનવામાં આવી રહ્યું હતું કે ઓનલાઈન એપોઇન્ટમેન્ટના સ્લોટમાં નંબર નહીં લાગવાની સમસ્યાનો અંત આવશે. જોકે ઓનલાઈન પ્રથા બંધ થતાં લોકોનો જમાવડો કેન્દ્ર પર થઈ રહ્યો છે. સુરતના નાનપુરા સ્થિત જનસુવિધા કેન્દ્ર પર લોકોએ લાંબી કતારોમાં ઊભા રહેવાની ફરજ પડતા સુવિધાની જગ્યાએ દુવિધા ઊભી થઈ છે. અગાઉના જિલ્લા કલેક્ટરે શહેરમાં પાંચ મામલતદાર કચેરીઓ ખાતે કાર્યરત જનસેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી. તેમણે અરજદારોને નિયત સમય મર્યાદામાં સરળતાથી દાખલા મળી રહે તે માટે વધારાના મેનપાવર સહિતની વ્યવસ્થા ઊભી કરવાની તાકીદ પણ કરી હતી. પરંતુ આજે પણ જરૂરી ડોક્યુમેન્ટ મેળવવા અરજદારો સવારે છ વાગ્યાથી લાઇન લગાવીને બેઠા છે.
રાહુલ પટેલ. સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા સાત આઠ વાગ્યાના આવેલા છીએ, દસ કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે, એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં ત્રણથી ચાર કાઉન્ટર રાખવા પડે, એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
દીપિકા દુબે છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે સાત વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી. બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે.
રોજ આવી રીતના ધક્કા ખાવાના અમારે.
રોજ આવી રીતે ધક્કા. ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતા તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
મારું નામ હરિભાઈ, આવકના દાખલા માટે આવેલો છું. સાત વાગ્યાથી બહુ લાઈન લાગેલી છે. હા.